આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. કરમસદ આણંદ મહાનગરપાલિકાના ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસ દ્વારા આણંદ સ્થિત ઈન્ડિયન રેડ ક્રોસ સોસાયટી ખાતે ફાયર અવેરનેસ ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું છે. ફાયરમેન પ્રદીપકુમાર પરમાર, ફાયરમેન રઘુવીરસિંહ પઢિયાર દ્વારા પચીસ જુલાઈ ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી ખાતે કામ કરતા કર્મચારીઓને ફાયર સેફ્ટી અંગે પ્રાથમિક ધોરણે માહિતી આપવામાં આવી છે.
ઘરની અંદર છે ને એની આજુબાજુ એવી ઘણી બધી જ્વલનશીલ વસ્તુઓ છે જેની અંદર આગ લાગી છે, જેની હીટ સીધી જ સિલિન્ડરને મળે છે, તો એવા કેસીસની અંદર આગ લાગવાની, સિલિન્ડર બ્લાસ્ટ થવાની શક્યતા વધુ હોય છે. સિલિન્ડરની અંદર વાત કરીએ, એનાથી કનેક્ટ થતી પાઇપ હોય છે જે સ્ટવ સાથે કનેક્ટ થતી હોય છે, બરાબર? ત્યાંથી કદાચ નીકળી ગયો હોય પાઇપ, તો તમે તમારા હાથથી પણ એને બુઝાવી શકો છો. કદાચ આગ લાગી હોય, તમારો આ રીતેનો એને નોઝલ પકડવાનો છે, ફેસથી તમારે દૂર રાખવાની અને તમારો અંગૂઠો છે અથવા તમારો હાથ છે.